જય સંવિધાન મિત્રો, હું છું જિજ્ઞેશ રાઠોડ, જસદણ તાલુકાનું જે શિવરાજપુર ગામ. હવે મિત્રો, તમે જે મારા હાથમાં જે જોઈ શકો છો એ વેફરનું પડીકું છે. હવે જે મારી જે છોકરી છે, મારી દીકરી, હવે એને આપણે સવારમાં મેં નિશાળે મોકલવા માટે એ વેફરનું રોજ પડીકું લઈ જતી હોય, બરોબર? એટલે વેફરનું પડીકું સવારમાં એને તોડતા જે આમાં વંદો નીકળ્યો. વંદો એટલે જે ગટરમાં અને બધે રખડતો હોય પાણીની અંદર, ગંદકીની અંદર, એ આમાં વંદો નીકળ્યો. આ વેફરનું પડીકું છે અને બાલાજી કંપનીનું પડીકું છે વેફર. હવે તમે આમાં જોવો, આમાં વંદો હોતો છે, જોવો તમે, આ મરી ગયેલો વંદો છે. હવે આ જે નાના નાના જે બાળકો હોય, બરોબર, જે આ નાના નાના બાળકો હોય એ રમતા રમતા ખાઈ ગયા હોય તો એની હાલત શું થાય? એટલે જેથી કરીને આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને બાલાજીવાળાને પુગાડો કે આમાં ખરેખર આમાં તમારે ધ્યાન દેવું જોઈએ અને બે ત્રણ વખત ચેક કરીને આ જે પાઉચ રહ્યું એ આમાં ભરવામાં આવે, કારણ કે આવા જે નાના જે નાના બાળકો હોય તો આ ખાઈ જાય તો એની હાલત શું? એટલે મારા વિડીયોના માધ્યમથી આ વધુમાં વધુ શેર કરજો અને બધાને ખબર પડે અને આ જે વસ્તુ આ જે ખરીદે તો એને આને જોઈને ખાવી જોઈએ. એટલે મારો હેતુ એટલો છે. તો તમે હજી એક વખત હું તમને બતાવીશ, જો આ બાલાજીનું વેફરનું પડીકું છે અને એની અંદર વંદો છે, તમે જોઈ શકો છો. જો આ આ વંદો, હવે આ નાના બાળકો ખાય તો એની હાલત શું થાય? તો આ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. જય હિન્દ, જય ભારત.